હાલો મિત્રો, કેમ છો? તો મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે કે instagramમાંથી આપણે જે reels હોય તેને ડાઉનલોડ કેવી રીતે કરવી. તો મિત્રો, એમાં માટે ઘણી બધી ટ્રીક હોય છે જેના લીધે આપણે instagram reels download કરી શકીએ છીએ. તો મિત્રો, આપણે શોર્ટકટમાં વાત કરવાની છે કે શોર્ટકટમાં reelsને ડાઉનલોડ કેવી રીતે કરવી. તો ચાલો મિત્રો, પહેલાં તો આપણે instagramમાં આવી જઈએ. મિત્રો, તમારે જે reels ડાઉનલોડ કરવાની તે reels લઈ લેવાની. પછી મિત્રો, તમને જે ત્રીજા નંબરમાં નીચે શેરનું ઓપ્શન દેખાય ત્યાં દબાવી દેવાનું. શેરનું આવે તો ઓપ્શન દબાવશો અને નીચે જો તમને દેખાશે એડ મોર અને બાજુમાં દેખાય કોપી લિંક. તો જો આ તમારે કોપી લિંક દેખાય ત્યાં આવીને લિંકને આવી રીતે કોપી કરી લેવાની. તો મિત્રો, અહીંથી આપણે લિંકને કોપી તો કરી લીધી છે. પછી તમારે ક્રોમ બ્રાઉઝરમાં આવી જવાનું રહેશે. ક્રોમ બ્રાઉઝરમાં આવીને પછી તમારે સર્ચ કરવાનું રહેશે. પહેલાં આપણે સર્ચ કરી લઈએ. તો મિત્રો, આપણે અહીં સર્ચ કરવાનું હતું instagram reels download. એટલે મિત્રો, તમને ઘણી બધી વેબસાઇટ ઓપન થઈ જશે, પણ મિત્રો, તમારી એ વેબસાઇટ નહીં, પહેલાં નંબરની વેબસાઇટ દેખાય છે ત્યાં ક્લિક કરી દેવાનું આવી રીતે. પછી મિત્રો, તમને જો આવી રીતે અહીંયા ઘણા ઓપ્શન છે, reels, hashtag, story, audio, photo, videos અને એસપી વિડીયો. તમે ત્યાં બહુ ધ્યાન નહીં દેવાનું. પછી તો તમને દેખાશે પેસ્ટ લિંક, તો અહીંયા આવી જવાનું. પછી તમે જે લિંકને કોપી કરી છે તેને આવીને આવી કરીને પેસ્ટ કરી દેવાની. પછી અહીંથી તમે ડાઉનલોડમાં આવી જવાનું. ડાઉનલોડમાં આવી જશો એટલે તમને reels નીચે શો થઈ જશે. તો મિત્રો, જોઈ લો, આપણી reels અહીંયા શો થઈ ગઈ છે. તો તમારે જો ડાઉનલોડ કરવા માટે તમને ત્રણ ઓપ્શન દેખાય છે, ડાઉનલોડ વિડીયો, ડાઉનલોડ વિડીયો અને ડાઉનલોડ અગેન. તો મિત્રો, તમારે જો પહેલા નંબરનો ઓપ્શન દેખાય ને ડાઉનલોડ વિડીયો, ત્યાં ક્લિક કરી દેવાનું. ત્યાં તમે ક્લિક કરીશો એટલે તમને ઉપરથી પોપઅપ આવી જશે અને તમારી reels ડાઉનલોડ થવા લાગશે. તો જોજો મિત્રો, આપણે reels ડાઉનલોડ થાય છે. તો ચાલો આપણે છે ને ડાઉનલોડ થઈ જાય પછી ગેલેરીમાં જઈને ઓપન કરીશું. તો મિત્રો, આપણી reels ડાઉનલોડ થઈ ગઈ છે. તો ચાલો આપણે પહેલાં ગેલેરીમાં આવી જઈએ. તો મિત્રો, આપણે ગેલેરીમાં આવી ગયા છે અને જોઈ લો મિત્રો, reels ડાઉનલોડ થઈ ગઈ છે, એ પણ એચડી ક્વોલિટીમાં મિત્રો. તો મિત્રો, આવી રીતે કંઈક instagram reels download કરવામાં આવે છે. તો જો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ બનાવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.